લાખો કમાતા હો ભલે, હે મા બાપ જે નાના ઠર્યા, એ લાખ નહીં પણ રાખજે, એ માનવું ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. આ ગીત લગભગ આપણે બધાએ સાંભળ્યું છે કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી ભૂલશો નહીં. અને જે લોકો સારા પરિવારના છે, સારા ઘરના છે, એને તો માતા પિતાની કિંમત છે જ, પણ જાજુ વાત ન કરતા તમારી અને મારી માટે કદાચ કોઈ પ્રથમ પૂજ્ય હોય, પ્રથમ પૂજ્ય દેવ હોય, તો એ આપણા માતા પિતા છે. અમારું શાસ્ત્ર પણ એવું કહે કે નાસ્તિ ગંગા સમમ તીર્થમ ન માતુ પરદૈવતમ. ગંગાથી મોટું બીજું કોઈ તીર્થ નથી અને માતાથી મોટો આ જગતમાં બીજો કોઈ દેવ નથી. આ બધું કીધેલું છે વર્ષો પહેલા, કંઈ એવું નથી હમણાં હું કહું છું, ઘણાએ સાંભળ્યું છે, પણ આપણે એને પાલન કેટલું કરીએ છીએ, અનુસરણ કેટલું કરીએ છીએ, એ બહુ મહત્વનું છે મારા બાપ. અને આ એવો યુગ હાલે છે કે જ્યારે લોકોને સાચું કહીને એટલે લોકોને એમ લાગે કે આ સલાહ દે છે, પણ બહુ સમજવા જેવું છે મારા બાપ, યાદ રાખજો. ઘરના મા બાપ ખૂણામાં બેઠા બેઠા રહેતા હોય અને ગમે ડુંગરે જઈને તમે 5-25 હજારની હાડી ચડાવો ને, એ જગદંબા ક્યારેય એનો સ્વીકાર ન કરે. અને બહુ કરુણતા છે આ કલયુગની કે કદાચ એક માને ત્રણ ચાર દીકરા હોય ને તો એ કદાચ એક ઝૂંપડીની અંદર હાચવી લેશે, પણ એ જ દીકરા ચારેય મોટા થાય, ચાર બંગલા બનાવે, ચાર ફ્લેટ લે, એમાં એક મા ના સચવાય. એમાંય વારા રાખવામાં આવે, 6 મહિના આના ઘરે, 6 મહિના આના ઘરે. એટલે ઘણી બધી કરુણતા છે મારા બાપ આ દેશની અંદર. પણ હું તો એમ કહું કે જેને તમને મોટા કર્યા ત્યારે એની સામે મોટા ન થતા. જીવનમાં સુખી થવું હોય તો દુનિયાથી 9 મહિના પહેલાં કદાચ કોઈ ઓળખે છે ને તો એ તમારી માં છે કે તમને દુનિયાથી 9 મહિના પહેલાં ઓળખે છે. ક્યારેક બહુ એવું અભિમાન આવે ને તો બે ઈંટોને પેટ હારે બાંધી લેવી ને એક દિવસ રાખવી ખાલી.
શાસ્ત્ર તો ત્યાં સુધીનું કે આ તો આપણે ક્યારેય ખોયલા નથી, એટલે બાકી તો એમાં બહુ સરળ ભાષામાં લખ્યું છે કે એક વીછી ડંખ મારે કેટલી વેદના થાય, એવા એક સાથે 100 વીછી ડંખ મારે ને એટલી વેદના એ સ્ત્રીને થતી હોય છે પ્રસૂતિના સમયે, જ્યારે એક બાળકને જન્મ આપે છે. ને એ જ બાળકો મોટા થઈને એના ગાલ સુધી હાથ વયા જાય ને એમ કે માં તને ખબર ન પડે. આ માને ખબર ન પડતી હોત તો આપણે આવડા મોટા નથી આવતા. એટલે મારા બાપ જીવતા હોય ને તો એનું સન્માન જાળવજો, ક્યારે એના હૃદયને ઠેસ પહોંચે એવું કામ ન કરતા. બાકી પછી ગમે એટલા મંદિરે જાશો, હે, ગમે એટલી માનતાઓ રાખશો, ક્યારે સુખી ન થવાય મારા બાપ. તો ઘણું બધું આમ તો મા બાપ વિશે કીધું છે, પણ જીવતા હોય ત્યાં સુધી સદૈવ એનું સન્માન જાળવજો. બાકી જે દિવસે વયા જાય ને ત્યારે એની યાદ બહુ આવે, હે? અને એ તો જેને ગુમાવ્યા હોય ને એને ખબર હોય કે મા બાપની કિંમત શું છે. એટલે મા પિતાનું સન્માન જાળવજો મારા બાપ. હે? આમ તો ઘણું બધું મા વિશે લખ્યું છે અને બાપ વિશે ઘણું બધું શાસ્ત્રોમાં લખ્યું છે, પણ મા પિતા એ સાચા તીર્થ છે. હમણાં એક જગ્યાએ મેં બહુ સરસ વાંચેલું કે વૃદ્ધાશ્રમમાંથી મા બાપે દીકરાને ફોન કર્યો, કેમ છો કેમને પૂછવા. એટલે એને સમાચાર મળ્યા મા બાપને કે દીકરો અને એની વહુ બે પ્રયાગરાજમાં સ્નાન કરવા ગયા છે પુણ્ય મેળવવા. બોલો, હવે મા બાપ અહીંયા વૃદ્ધાશ્રમમાં હોય અને દીકરો અને વહુ મહાકુંભમાં સ્નાન કરવા જાય, ફળ મળે? ક્યારે ન મળે. એટલે જીવતા હોય તો મારા બાપ ઘણું બધું છે કહેવા માટે, પણ જેને આપણને મોટા કર્યા, જેને આપણને જન્મ આપ્યો, એની આમ ક્યારેય મોટું ન થવાય. આવો માનું એક સુંદર ગીત છે. અને મેં પહેલાં કીધું એમ કે મા એ મમતાની મૂર્તિ છે મારા બાપ, જીવતી હોય અને એના જેવો પ્રેમ છે ને કોઈ દુનિયામાં ન કરે. એટલે મા બાપ એક નિસ્વાર્થ પ્રેમ કરનારા છે. તમને મને કે દરેક સંબંધો માટે તમારે કાંઈક ને કાંઈક મૂલ્ય ચૂકવવું પડશે, પણ મા બાપ એક એવા છે કે તમને ત્યાં નિસ્વાર્થ પ્રેમ મળશે. પત્નીનો પ્રેમ મેળવવા માટે પત્નીને કાંઈક મૂલ્ય ચૂકવવું પડે, સંતાનોનો પ્રેમ મેળવવા માટે સંતાનોને કાંઈક મૂલ્ય ચૂકવવું પડે, પણ મા બાપ એક એવા છે કે જ્યાં તમને નિસ્વાર્થ અવિરત પ્રેમ મળે. કદાચ તમે એની યાર ખોટું કરો ને તોય મા બાપ તમારું ક્યારેય ખરાબ ન વિચારે. મા કેડમાં બેસાડે, હે? બાપ ક્યાં બેસાડે? ખભા પર બેસાડે. દુનિયાનો એકમાત્ર એવો વ્યક્તિ સાહેબ વિચારે કે મારો દીકરો મારા કરતા સવાયો થાય, આવું એક બાપ સિવાય કોઈ ન વિચારે. બાકી હવ કોઈ કળિયુગમાં પગ ખેંચવા જ બેઠા છે. હા, ક્યાં લાંબો ગયો નથી ને પાછો ખેંચ્યો નથી. હા, આવા જ લોકો દુનિયામાં તમને વધારે મળશે. પણ એ બાપ જીવતો હોય તો એની કદર કરજો. હે, હા, કદાચ રાત્રે મોડા આવો ને ઘરે પાછા, તો પત્ની બાળકો બધા એસી ચાલુ કરીને સૂઈ ગયા હોય. એક માં હોય જે પડખા ફેરવતી હોય કે મારો દીકરો હજી ઘરે નથી આવ્યો, એ આ માં હોય છે. એટલે એનું જતન કરજો, જાળવજો. જીવતા હોય ત્યાં સુધી એને ભલે હારા વેણ ન કહી શકો, હે, પણ ક્યારે એને કવેણ ન કહેતા. હા, એટલે બીજું કાંઈ થાય કે ન થાય, જેવા હોય તમારા મા બાપ છે ને એનાથી તમને આ શરીર મળ્યું છે, તો એનું જતન કરજો. આવો માનો એ ખૂબ સુંદર ગીત છે જેને લઈને આગળ વધવું છે ત્યારે. તું.